હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે આપણી સાથે છે જૂનાગઢના પ્રખ્યાત ફેમસ મિલન સમોસા અને ઘૂઘરાવાળાના ઓનર મંજુ માસી. તો તે તેમની ઘૂઘરાની recipe આજે આપણી સાથે શેર કરશે. બજારે, માર્કેટે, દુકાનમાં જેવા ghughra મળતા હોય એવા જ ghughra આપણે ઘરે આજે બનાવીને તૈયાર કરીશું. તે કઈ રીતના બને છે તેની આખી પ્રોસેસ મંજુ માસી તમને જણાવશે. કઈ નાની નાની બાબતનું ધ્યાન રાખવાનું હોય છે તે પણ તમને જણાવશે. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ghughra બનાવવા આપણે સ્ટાર્ટ કરશું. તો સૌપ્રથમ આપણે બાફેલા બટેટા લીધા છે, તેને આ રીતના મેશ કરવાના થશે. બટેટા બાફીને થોડા ઠંડા થવા દેવાના, એ પછી આ રીતના તેને મેશ કરી લેવાના મેસરથી.
શું હળદર,
હા,
નિમક,
હળદર, મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું.
હમ પછી વરિયાળી, તલ,
સફેદ તલ,
હમ મરચું લાલ.
લાલ મરચું. તીખાસ તો આપણે આપણી પ્રમાણે રાખવાની ને.
હમ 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 જેમ જોતું હોય એમ જ, વધારે નહીં એમ.
હમ હમ
ગરમ મસાલો.
હમ ગરમ મસાલો એક નાની ચમચી મિક્સ કરી દેવાનો.
મિક્સ કરી આ રીતનું.
હમ હમ
પછી એને આપણે મુઠિયા વાળ લેવાના છે.
મસાલામાંથી, બરાબર.
હમ એટલે ઘૂઘરામાં આપણે બીબામાં બીબું છે કે?
હા છે. આ રીતના મુઠિયા વાળી લેવાના.
હમ
સ્પીડ તમે જોઈ શકો છો, આ રોજની પ્રેક્ટિસની સ્પીડ છે, આનાથી વધારે સ્પીડમાં બનતા હોય છે સમોસા, ghughra બધું જ. માસી, રોજ કેટલા સમોસા અને કેટલા ghughra બને છે?
ghughra અમારે બનતા છે હજારક હો.
1000 ghughra અને સમોસા?
હમ સમોસા અમારે 150 બને, 150 200.
બરાબર. અને ઓલે નાની સમોસી જે તમારી એકદમ 3000 નાની સમોસી બને છે ડેઈલીની, અને એ ખૂબ જ ટેસ્ટી હોય છે.
એ તો અમારે 3000. એ આપણે એક દી બનાવશું.
જરૂર, ચોક્કસ એ સમોસીની recipe પણ તમારી સાથે જરૂરથી શેર કરશું.
આ રીતના મુઠિયા વાળી લેવાના. તો આ રીતના આપણે બધા જ મસાલાના મુઠિયા વાળી લીધા છે. હવે લોટ બાંધીને તૈયાર કરીશું ghughra માટેનો. હવે આ રીતના એક વાટકો આપણે મેંદાનો લોટ લેવાનો છે. તમારે જેટલા પ્રમાણમાં બનાવવો હોય ghughra એ પ્રમાણે લોટ અને બટેટા લેવાના રહેશે.
હવે તેલ આપી દો રીના બેન.
હા, સ્વાદ પ્રમાણે મીઠું
બસ.
અને તેલનું મોણ. મોણ મુઠ્ઠી પડતું એડ કરવાનું ને?
માપસર એમ, બહુ ઓલું નહીં, વધારે નહીં ને બહુ ઓછું નહીં એમ, નકર હું સવડ થઈ જાય, બીજું કંઈ નહીં.
ઓછું બરાબર. હા,
સવડ ન થવા જોઈએ.
હા.
પાણી.
અને આ રીતે થોડું થોડું પાણી નાખતા જવાનું અને લોટ બાંધીને તૈયાર કરવાનો. લોટ કેવો બાંધવાનો? કઠણ, ઢીલો?
બહુ કઠણ નહીં, માપસર.
માપસર બાંધવાનો, બરાબર.
બહુ કઠણ નહીં એમ. એટલે હું આપણે પૂરી વણાય એમ.
હા હા.
થઈ ગયો આપણો લોટ. શું વાર લાગે?
ફટાફટ લોટ બંધાઈ ગયો. સ્પીડ એમ છે હો બાકી.
બાચકું ભરાય ને, બાચકા બંધાતા હોય.
હા, બાચકા ભરીને લોટ બાંધે છે ડેઈલી. આ રીતના લુવા બનાવી લેવાના લોટમાંથી. તો આ રીતના લુવા વાળી અને સાઈડમાં રાખી દીધા છે 5થી 10 મિનિટ માટે. એ પછી આપણે ghughra બનાવીને તૈયાર કરીશું. હવે આવી રીતના એક લુવો લઈ અને તેને વણી લેવાનો, લોટનું અટામણ લઈને આ રીતના. અને આ રીતના ઘૂઘરાનું જે બીબું આવે છે તેની ફરતે આ રીતના પાણી લગાડવાનું, વચ્ચે જે આપણે મસાલો તૈયાર કરીને રાખ્યો એ. અને આ રીતના જોઈ શકો છો, ફટાફટ ghughra બનીને તૈયાર થઈ જાય છે.
ગેસ ચાલુ કરવો હોય તો કરી દો, વાર નહીં લાગે આને કઈ.
હા.
અને સાઈડમાં સાથે આપણે તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે સાથે સાથે તેને તળતું પણ જવાનું છે. તો જોઈ શકો છો, આ રીતના ફૂલ સ્પીડમાં ghughra બની રહ્યા છે. આ છે કાયમીની પ્રેક્ટિસ વર્ષોની. કેટલા વર્ષ થયા છે માસી તમને?
10 વર્ષથી આવું મારા બનાવી એના.
10 વર્ષ થયા. અહીં જૂનાગઢમાં જ 10 વર્ષ પ્રોપર કે આની?
હા, જૂનાગઢમાં જો.
તળાવ દરવાજે છે મિલન સમોસા અને ghughra.
હા
જે જૂનાગઢના હશે ને તેમને તો બધાને ખ્યાલ જ હશે. અને હા માસી, તમે ઓર્ડર પણ લ્યો છો ને લગ્ન પ્રસંગે અને એ રીતના?
હા, ઓર્ડર લઈ હો અમે. દાંડિયા રાસમાં, હાંજીમાં બધી ઓર્ડર લઈએ અમે.
હા, ઓકે.
કચોરી છે, વડાપાવ છે, દાબેલી છે, સમોસા છે, રગડો છે, ભેળ છે, રગડા પાવ છે, ઝાઝી આઈટમ રાખી એમ.
હમ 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 આ બધી જ વસ્તુ રાખે છે અને તેનો ઓર્ડર પણ લે છે.
હા,
તમારે કોઈ બર્થડે પાર્ટી, કોઈ ફંક્શન, કોઈ દાંડિયા રાસ,
પાવભાજી બધું એમ ઘરેથી જ.
હા, જે પણ વસ્તુ.
હા,
હા
અને નંબર એ અમારા આપેલા જ છે મિલનમાં,
હા, નંબર પણ, હા, નંબર હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી જ દઈશ તમને. એમાં તમે કોન્ટેક કરી અને તમારે જો ઓર્ડર આપવો હોય તો તમે આપી શકો છો અને રૂબરૂ દુકાને જવું હોય તો મુલાકાત લઈ શકો છો.
શીખલિયા સાહેબના દવાખાનાની પાછળ.
મને શીખવા મળે ને થોડુંક.
હા, ફરતું પાણી લગાડી દો.
આ રીતના ફરતું પાણી લગાડવાનું.
હા,
તમારા જેટલી સ્પીડ નહીં આવે,
એ થોડીક લાગશે, તમે કઈ કર્યું ન હોય ને.
આટલી સ્પીડમાં ન બનાવ્યા હોય.
અને અમારે ધીમું કર્યું નો હારો આવે.
હા, એ છે ને, હજારોની સંખ્યામાં બનતા હોય, ધીરે તો પોહાય નહીં.
હમ
બરોબર.
હમ હમ
હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે ghughra છે તે વારાફરતી તેમાં તરી લેશું. તેલ મીડિયમ ગરમ થવા દેવાનું આ રીતના. જેટલા સમાય એટલા ghughra તેની અંદર એડ કરી અને તળી લેવાના છે. આ રીતના પ્રોપર તળી લેવાના.
આવા તરવાના ને માસી?
હમ.
થોડા લાઇટ બ્રાઉન કલરના થાય અને ઉપરથી ક્રિસ્પી થઈ જાય. બસ આ જ રીતના આપણે બધા જ ghughra તળીને તૈયાર કરી લેવાના. જો આ રીતના બધા ghughra તળાઈ જાય ને પછી આ રીતના તેને સર્વ કરવાનું, કટ કરી લેવાનું આ રીતના કટિંગ કરીને. હવે તેમાં આપણે પહેલાં આ કઈ ચટણી છે માસી?
મીઠી ચટણી છે, ખજૂર આમલીની.
મીઠી ચટણી.
હા,
હા હા, બરાબર.
પછી એની માથે આપણે આ લીલી નાખવાની છે.
હા
તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે.
હા હા
લાલ આવે પણ લાલ આપણે નથી નાખતા અહીંયા.
હા, તીખાસ જો પસંદ હોય તો લાલ ચટણી એડ કરવાની અને ઉપરથી હા, અને સેવ.
હા હા, લસણવાળી એમ. હા, તો આ છે આપણા ghughra.
ghughra, વાહ. તો જોઈ શકો છો ગરમા ગરમ ghughra બનીને તૈયાર થઈ ગયા છે અને ફટાફટ બની જ ગયા છે. ખૂબ જ સરસ બન્યા છે, ફૂલ સ્પીડમાં બનાવ્યા છે માસી.
આટલી તો અમારે વારે ન લાગે ને આ ghughra બનાવતા તો.
હા, આ તો હજી ઓછી સ્પીડ હતી, આનાથી વધુ સ્પીડમાં બનતા હોય છે. અને આ રીતના જ તમે પણ આ recipe જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો thank you so much માસી, તમે અમારી સાથે ghughra ની recipe Share કરી.
Welcome.
બસ આ રીતના નવી નવી recipe છે ને શેર કરતા રહેજો.
શીખવાડ્યા જ કરે છું તને બધી.
બસ આ રીતના નવી નવી recipe છે ને માસી શીખવાડ્યા કરશે આપણને. તો ચાલો મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.